સુરત શહેરમાં રામપુરાના એઝાઝ પટેલે હિન્દુ NRI મહિલાને પ્રેમમાં ફસાવી ઓનલાઈન લગ્ન કરી ધર્મ પરિવર્તન કરી સોનાના દાગીના, ફ્લેટ અને લાખો રૂપિયા પડાવ્યા. અમેરિકામાં રહેતી મહિલાને સુરતમાં જી થ્રીના શોરૂમમાં સેલ્સમેને પ્રેમજાળમાં ફસાવી તેણીને સાઉદી અરેબિયામાં બોલાવી ધર્મ પરિવર્તન કરાવ્યા બાદ અમેરિકા જવાના ઈરાદે ઓનલાઈન લગ્ન પણ કર્યા હતા. જોકે અમેરિકાના વિઝા નહીં મળતા આ સેલ્સમેને તેની પાસેથી સાઠ લાખ રૂપિયા, અઢાર તોલા સોનાના દાગીના અને હૈદરાબાદ ખાતેનો ફ્લેટ પડાવી લીધો. અમેરિકાથી યુવતીએ તેના ભાઈને ઈમેલ કર્યો અને ઈમેલના આધારે જ ફરિયાદ નોંધવામાં આવી છે. લાલગેટ પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડવામાં આવ્યો. આરોપી યુવક પરિણીત હોવાનું પણ સામે આવ્યું છે. ગુજરાતના હિંમતનગર ખાતે રહેતા પરિવાર સાથે ઓર્ગેનિક ફર્ટિલાઇઝરનો વેપાર કરતો એક વેપારી રહે છે. તેની સૌથી નાની દીકરીના લગ્ન વર્ષ બે હજાર ચૌદમાં અમદાવાદ ખાતે થયા. પતિ હૈદરાબાદ ખાતે IT કંપનીમાં નોકરી કરતો હતો, તેથી દીકરી ત્યાં રહેવા ગઈ. પતિએ હૈદરાબાદમાં પત્નીના નામે ફ્લેટ લીધો. ત્યારબાદ પતિ અને પત્ની અમેરિકા જતા રહ્યા, જ્યાં તેમને એક દીકરીનો જન્મ થયો. બંને વચ્ચે અણબનાવ થતાં બંને છૂટા પડ્યા અને પત્ની અલગ અમેરિકામાં જ રહેતી હતી. સુરતના ઘોડદોડ રોડ ખાતે આવેલી જી થ્રી દુકાનમાંથી દીકરી માટે ઓનલાઈન કપડાં મંગાવ્યા યુવતીએ. એ સમયે જી થ્રી દુકાનમાં નોકરી કરતા એજાજ પટેલ, અલમક્કા એપાર્ટમેન્ટ, લોખાત હોસ્પિટલ, રામપુરા, સુરતવાસી રહેવાસીને તે યુવતી સાથે પરિચયમાં આવ્યો અને યુવતી સાથે અવારનવાર કપડાં મંગાવતી એજાઝે તેની નંબર મેળવીને મેસેજ કર્યા, ત્યારબાદ કોલ કર્યો અને બાદમાં તેમને બંને વચ્ચે પ્રેમ સંબંધ થયો. વર્ષ બે હજાર ચોવીસમાં યુવતી સાથે એજાઝ તેને મળવા માટે હૈદરાબાદ પહોંચ્યો. હોટલમાં તેની સાથે રોકાયેલો અને તેનીને ભોળવીને ફ્લેટની ચાવી લીધી. વીસ દિવસ રોકાઈને અમેરિકા જતી રહી યુવતી. શરીર સંબંધ પર બાંધ્યું અને બંને વચ્ચે પ્રેમ હતો. વર્ષ બે હજાર ચોવીસમાં એજાજે યુવતીને સાઉદી અરેબિયા બોલાવી કોઈ સંસ્થામાં લઈ જઈને તેમનું ધર્મ પરિવર્તન કરાવીને તેમનું નામ ઇકરા રાખી દીધું. મે મહિનામાં ઓનલાઈન લગ્ન કરી લીધા અને છ મહિના બાદ એજાજે યુવતીને ઇકરા પર અમેરિકા લઈ જવા દબાણ કરવા માંડ્યું. વિઝા ન મળતા અમેરિકા જઈ શક્યો ન હતો. ત્યારબાદ એજાજે યુવતી પાસે પૈસાની માંગણી કરી. વોટ્સઅપ, ઈમેલ કરીને ધાક ધમકી આપીને તેની પાસેથી સાઠ લાખ રૂપિયા બળજબરીથી ટ્રાન્સફર કરાવ્યા. બે હજાર પચીસમાં એજાજે યુવતીને ઇન્ડોનેશિયા બોલાવી છ દિવસ રોકાયા. યુવતીને ભોળવીને એજાજે અઢાર તોલા સોનાના દાગીના પર તેના ભાઈ પાસેથી પડાવી લીધા. જ્યારે યુવતીએ સાઠ લાખ રૂપિયા રોકડા અને પોતાના દાગીના પાછા માંગતા બોલાચાલી થઈ, ગાળાગાળી થઈ અને આખરે પોલીસ ફરિયાદ થતાં લાલગેટ પોલીસે એઝાઝને ખંડણીનો ગુનો દાખલ કર્યો અને તાત્કાલિક તેની ધરપકડ કરી.
અ, ગઈ તારીખ સોળ બે બે હજાર છવ્વીસના એક ફરિયાદ નોંધાયેલી છે, જેમાં એક ભોગ બનનાર મહિલા અત્યારે યુએસએ રહે છે અને તેની સાથે અત્રેના લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા એજાજ સલીમભાઈ પટેલ ઉંમર વર્ષ બત્રીસ નાઓએ તેની સાથે ઘોડદોડ રોડ ઉપર જી થ્રી ફેશનમાં ઓનલાઈન ઈ કોમર્સ વિભાગમાં કામ કરતો હોય અને ઓનલાઈન શોપિંગ દરમિયાન તે એના કોઈપણ રીતના સંપર્ક નંબરો મેળવી અને તેની સાથે મિત્રતા કેળવેલી. ત્યારબાદ તેઓ હૈદરાબાદ મુકામે મુલાકાત થયેલી અને એના પછી સાઉદી અરેબિયા ખાતે બંને જણા એકબીજાને મળેલા અને ત્યાં આ હાલના આરોપીએ એ સ્ત્રી સાથે મિત્રતા કેળવી અને તેની સાથે ઓનલાઈન મેરેજ કરેલા અને એને ઇસ્લામ ધર્મ પણ અંગીકાર કરેલો. ત્યારબાદ તેઓ ઇન્ડોનેશિયા મુકામે પણ મળેલા હતા. આ બધી મિત્રતા દરમિયાન હાલના આરોપીએ ભોગ બનનારને અલગ અલગ ઈમેલને ટેલિફોન તેમજ મોબાઈલ વોટ્સઅપથી અત્યાર સુધી સાઠ લાખ રૂપિયાની માગણી કરી અને તે મેળવી ચૂકેલો છે. આ સિવાય ભોગ બનનારનો હૈદરાબાદ મુકામે જે ફ્લેટ આવેલો છે એ પણ તેણે ચાવી લઈ લીધેલી છે અને ભોગ બનનારના ભાઈ પાસેથી આશરે અઢારેક તોલા સોનાના ઘરેણાં પણ અત્યાર સુધી લઈ લીધેલા છે.
તો સાહેબ, પોલીસ દ્વારા કઈ રીતે કાર્યવાહી કરી, કઈ રીતે અટકાયત?
હાલમાં ફરિયાદ દ્વારા ફરિયાદી દ્વારા ફરિયાદ આપતા ભોગ ભોગ બનનારના ઈમેલ સ્ટેટમેન્ટ આધારે આરોપીને અટક કરવામાં આવેલ છે અને ગઈકાલે કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવી અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આરોપી જે છે એ પણ પરિણીત છે, એટલે કઈ રીતે?
હા, તપાસ દરમિયાન હાલના આરોપી પણ પોતે અગાઉ પોતાની પ્રથમ પત્ની સાથે લગ્ન કરેલા હતા અને હાલ તેની સાથે રહે છે.
સાહેબ, કે ધર્મ પરિવર્તન કરાયું હતું, કઈ રીતના ધર્મ પરિવર્તન કરાયું હતું?
ભોગ બનનારના જે ઈમેલ સ્ટેટમેન્ટ છે અને એના ભાઈ જે ફરિયાદ આપેલી છે એમાં જણાવેલ છે કે ભોગ બનનારને ત્યાં મોબાઈલ ઉપર અને ત્યાં જ્યાં રૂબરૂ મળેલો ત્યાં મિત્રતામાં ભેળવી ભોળવી અને ધર્મ પરિવર્તન કરેલા કરાયેલાનો આક્ષેપ કરેલો છે, પરંતુ ખરી હકીકત જ્યારે ભોગ બનનારનું નિવેદન થશે ત્યારે બહાર આવશે.